નમસ્કાર મારી વાવ થરાદ ધર્મ પ્રેમી જનતા થરાદ તાલુકાના આસોતેર ગામે થઈ રહ્યો છે ભવ્ય રામ કથા આયોજન પૂજ્ય ગુરુદેવ શ્રી દેવાપુરી સાનિધ્યમાં અને પવિત્ર શ્રાવણ માસે તારીખ ના રોજ આ પ્રારંભ થઈ રહ્યો છે આ કથાનું આયોજન નવ દિવસ વિવિધ કથાના કાર્યક્રમો દ્વારા થશે અંદાજે કેટલાય વર્ષોથી કથાનું આયોજન થઈ રહ્યું છે અને આ વર્ષે પણ ભવ્ય આયોજન થઈ રહ્યું છે તો આવનાર તમામ ભક્તો માટે નવે નવ દિવસ ભોજન પ્રસાદ ની પણ વ્યવસ્થા કરવામાં આવી છે કથા માં અઢારે આલમ ની અભર્યું આમંત્રણ હૈ કથા શબી જુડી ગઈ કહાણી નરો ચરણ કે પાણી ને બહુ ખુશ હૈ મે આંસુ Que é que é cama